અંબાજીના ગબ્બર ઉપર અચાનક મધ ઉડ્યું. મધ ઉડતા ગબ્બર પર દર્શને આવેલા યાત્રિકોમાં અફરાતફરી મચી ગઈ. યાત્રિકો ગભરાઈને આમ તેમ દોડવા લાગ્યા. મધમાખીઓએ યાત્રિકો ઉપર હુમલો કર્યો, જેથી ગબ્બરના ચોકમાં નાસભાગ મચી ગઈ. મધમાખીના ડંખથી પચીસથી વધારે યાત્રિકો ઘાયલ થયા. એકસો આઠને જાણ કરાતા તરત જ ગબ્બરની તળેટી ઉપર એમ્બ્યુલન્સ આવી ગઈ અને ઘાયલોને અંબાજી સિવિલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા સમયાંતરે મધમાખી ઉડાડવામાં આવે છે, તેમ છતાં અહીં અવારનવાર મધમાખીઓ ઉડે છે. અહેવાલ અરવિંદ અગ્રવાલ, અંબાજી.